હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી ફ્રેન્ડ્સ. તો આજે આપણે બનાવીશું એકદમ યુનિક અને નવો નાસ્તો. એ પણ આજે આપણે બનાવીશું પૌવા અને બટાકામાંથી અને વેજીટેબલ. તો ચાલો બનાવીએ. તો એના માટે જો તમે પહેલાં મારી ચેનલને લાઇક Subscribe નથી કર્યું તો કરી લેજો. તો બાજુ પર આપેલ બેલ આઇકન પ્રેસ કરી સૌથી પહેલાં નોટિફિકેશન મેળવજો મિત્રો. તો સૌ પ્રથમ તો આપણે બાફેલા બટાકા લઈ લઈશું અને બટાકાને આપણે છાલ આપણે કાઢી લઈશું અને બટાકા આપણે એકદમ ઠંડા જેવા લેવાના છે. તો આ રીતે આપણે બધા બટાકાને છાલ કાઢી લઈશું. અને અહીંયા આપણે ગાજર લીધું છે, થોડી પાલક લઈ લીધી છે, પાલકને પણ અહીંયા ધોઈ લીધી છે. તો બધા વેજીટેબલ આપણે ધોઈને લઈ લીધા છે. તો પાલક આપણે ઝીણી ઝીણી સમારી લઈશું અને આની અંદર પાલક પણ બહુ જ સરસ લાગે છે. અને પછી આપણે આ બધું ઝીણું ઝીણું આપણે એને સમારી લઈશું. ધાણા પણ આપણે ઝીણા એવા કટ કરી લેવાના છે. અને પછી આપણે ગાજર એક છીણી લઈ લઈશું. ગાજર પણ આપણે બધું છીણી અને લઈ લેવાનું છે. તો અને બટાકા આપણે જે લીધેલા છે એને પણ આપણે આ રીતે છીણી લઈશું. તો બટાકા તમારે જો છીણવા હોય તો તમે છીણી પણ શકો છો અને તમારે હલકા મેશ કરવા હોય મેસરથી તો તમે મેસરથી મેશ પણ કરી શકો છો. તો હવે આ રીતે આપણે બટાકાને છીણી લીધા છે, ગાજર આપણે છીણી લીધું છે, તો અને ધાણા પણ આપણે કટ કરી લીધા છે. તો બધું આપણે સરસ રીતે તમે જોઈ શકો છો મિત્રો. તો ગાજર પણ આપણે આ રીતે ખમણી લેવાનું છે ને સરસ આપણે ગાજર પણ ખમણી લીધું છે, બટાકા પણ આપણે સરસ એવા છીણી લીધા છે અને પાલક એ પણ કાપી લીધી છે, ધાણા પણ કાપી લીધા છે. તો આ રીતે હવે આપણે એને એક વાસણમાં લઈ લઈશું. અને અહીંયા આપણે પૌવા છે, એક મોટું વાસણ લીધું છે, એની અંદર આપણે એક વાટકો એક આપણે પૌવા લઈશું. તમે જોઈ શકો છો જાડા પૌવા, પાતળા તમે પણ લઈ શકો છો. તો હવે એની અંદર આપણે પાણી ઉમેરીને 2થી 3 પાણીથી આપણે એને ધોઈ લઈશું. તો જ્યાં સુધી એનું ગંદુ પાણી નીકળે ત્યાં સુધી આપણે એને ધોતા રહીશું. આવી રીતના કરવાથી આપણા પૌવા સરસ પલળી જાય છે. તો પૌવાને સારી રીતે ધોવા જરૂરી છે અને પૌવાનું પાણી આપણે કાઢી લઈશું. આ પાણી આપણે એને ફેંકી દેવાનું છે અને 2-3 પાણીથી આપણે ચોખ્ખા પાણીથી ધોઈ લઈશું, તાકી અંદર કોઈ કચરું કે હોય તો નીકળી જાય. અને હવે પૌવા પણ આપણા સરસ ધોવાઈ ગયા છે અને પલળી પણ સરસ ગયા છે. અને હવે આપણે બધા વેજીટેબલ જે સુધારેલા છે એને અંદર ઉમેરી દઈશું. તો સૌ પ્રથમ તો આપણે બટાકાને જે છીણેલા બટાકા આપણે ઉમેરી દેવાના છે અને પછી આપણે જે પાલક છે આ બધા વેજીટેબલ અંદર ઉમેરી દઈશું. અને આ રીતે જો બનાવવાથી બહુ જ સરસ નાસ્તો લાગે છે અને બાળકોને આપશો તો બાળકોને હેલ્ધી અને પ્રોટીનથી ભરપૂર અને બહુ જ સરસ નાસ્તો એવો લાગે છે. અને આ નાસ્તાને તમે બહુ જ ઓછા તેલમાં પણ તમે બનાવી શકો છો, તમે ફ્રાય કરીને પણ આપી શકો છો. તો સાથે આપણે લાલ મરચું થોડું ઉમેરી દઈશું અને અહીંયા લઈ લીધું છે આપણે થોડું ધાણા પાવડર અને જીરું પાવડર અને થોડું આપણે કાળું નમક, સાદું નમક. અને હવે આપણે ઉમેરીશું, અહીંયા આપણે ઉમેરીશું મરચાં, લસણ અને આદુની પેસ્ટ લઈ લીધી છે, એ પણ આપણે વધારે આપણે એવી લીધેલી છે. તમને જો તીખું પસંદ ન હોય તો તમે કમ પણ કરી શકો છો. અને હવે આપણે આ બધું મિક્સ કરી દેવાનું છે અને બહુ મસળવાનું નથી, બહુ જ હલકા હાથેથી આપણે આ બધું મિક્સ કરી દઈશું. તો તમે જોઈ શકો છો સરસ આપણે બધું મિશ્રણ સરસ બટાકાનું પૌવાનું એની અંદર ભળી જાય એ રીતે આપણે એને મિક્સ કરી દેવાનું છે. બહુ મસળવાનું નથી, મસળવાથી અંદરથી આપણા એકદમ લોટ જેવું થઈ જશે, એટલે આપણે બહુ હલકું જ એવું મિક્સ કરવાના છે વેજીટેબલ. તો હવે આપણે બધું મિક્સ થઈ ગયું છે, તમે જોઈ શકો છો સરસ રીતે. અને આ રીતે નાસ્તો બનાવવાથી બહુ જ ટેસ્ટ એવું લાગે છે અને ખાવામાં પણ બહુ સરસ લાગે છે. અને જો ઘરમાં બાળકો અને કોઈ ગેસ્ટ આવ્યું હોય તો પણ તમે આ બનાવીને આપી શકો છો. તો અહીંયા આપણે આ આલુ મસાલો સરસ અને પૌવાનો મસાલો સરસ બનાવી લીધો છે. બહુ આપણે મસળ્યો નથી અને આ રીતે ફક્ત મિક્સ જ કરવાનો છે. તો હવે એનો આપણે હાથમાં તેલ પણ લગાવી દીધું છે અને થોડું થોડું પોષણ લઈને તમે કંઈ પણ તમે આકાર આપી શકો છો. તમે સમોસા આકાર પણ આપી શકો છો પાટલી પર રાખીને, અને તમે મશીન લઈને પણ તમે ચકરી જેવું બનાવીને આપી શકો છો. તો આપણે આજે બનાવીશું ટિક્કી આકાર આપીશું અને કટલેસ પણ તમે બનાવી શકો છો. તો આ રીતે આપણે એનો ટિક્કી આકાર આપી દઈશું. તો આપણે આજે બનાવીશું પૌવા અને આલુ અને વેજીટેબલમાંથી ટિક્કી. તો આ રીતે આપણે ટિક્કીનો આકાર આપી અને સરસ રીતે મેં તમને જોઈ શકો છો સરસ પતલી અને રાઉન્ડમાં બનાવી દીધી છે. આ રીતે તમારે એકદમ રાઉન્ડ બનાવી દેવી. અને હવે આપણે લઈ લઈશું, મેં અહીંયા કોર્નફ્લોર થોડો એવો લીધેલો છે. તમે જોઈ શકો છો એકદમ સરસ આપણી ટિક્કી તૈયાર થઈ ગઈ છે અને જોતાં જ ખાવાનું મન થઈ જાય એવું. તો હવે આમાં આપણે થોડો કોર્નફ્લોર આ રીતે આજુબાજુ આપણે એને થોડું સ્પ્રેડ કરી દઈશું. હું તમને જે બતાવું છું એ રીતે જોઈ શકો છો તમે. તો થોડો આપણે કોર્નફ્લોર આ રીતે લગાવી દીધો છે તાકી સરસ આપણી ટિક્કી એકદમ બને. અને આ રીતે હવે આપણે બધી જ ટિક્કી બનાવીને એને ફ્રાય કરી લઈશું. તો જોઈ શકો છો, તો આ રીતે બધી વારી લઈશું અને તેલ પણ આપણે ગરમ કરવા મેં મૂકી દીધું છે. તેલને બહુ આપણે હાઈ નથી કરવાનું. તો આ રીતે હું બધી જ ટિક્કી તૈયાર કરી દઈશ. તો હવે આપણી બધી ટિક્કી તૈયાર થઈ ગઈ છે.
જોઈ શકો છો મિત્રો. તો હવે આપણે તેલમાં એને તમે ડીપ ફ્રાય કરી શકો છો, તમે સેલો ફ્રાય કરી શકો છો અને તમે આમ પણ એને શેકીને પણ તમે ખાઈ શકો છો. તો આ રીતે બનાવીને ખાવાથી બહુ જ ટેસ્ટ એવું લાગે છે. તો હવે એને આપણે બધી બાજુ, બંને બાજુ આ રીતે અંદર મૂકી દઈશું અને આજુબાજુ આપણે એને થોડી ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી એને આપણે ફ્રાય કરીશું. તો અહીંયા આપણે જેટલી પેનમાં આવે એટલી પેનમાં આપણે એને મૂકી દઈશું. તમે જોઈ શકો છો મિત્રો. તો હવે એને આપણે ઉલટ પુલટ એને આ રીતે કોઈ તમે કાંટાથી તમે એને ઉલટ પુલટ કરી શકો છો. થોડી સાઈઝ આપણે ચેન્જ કરીએ છીએ તો પણ આપણી સાઈઝ ચેન્જ થઈ જાય છે. તો આ રીતે એને આપણે હવે એક સાઈડ આપણે એને પલટી દઈશું. તમે જોઈ શકો છો, એક સાઈડ આપણી સરસ એવી હલકી બ્રાઉન થઈ ગઈ છે અને બીજી સાઈડ પણ આપણે એને બધી બાજુ ફેરવી દે. એક સાઈડ આપણી બ્રાઉન થઈ અને બીજી સાઈડ આપણે એનો હલકી બ્રાઉન થાય ત્યાં સુધી એને ફ્રાય કરીશું. તો આ રીતે બંને સાઈડ આપણે એને ઉલટ પુલટ કરતા રહેવું તમારે અને બંને સાઈડ તમારે એને શેકતું રહેવું. અને આ રીતે તમે ચાય નાસ્તા સાથે તમે આમ પણ ખાઈ શકો છો અને બાળકોને પણ તમે આપી શકો છો અને ખાવામાં પણ બહુ એકદમ ટેસ્ટી છે. તો આપણી પૌવા આલુ કટલેસ સરસ આપણી ફ્રાય થઈ ગઈ છે, તો તૈયાર છે આપણી. મિત્રો, જો તમને મારી રેસિપી પસંદ આવી હોય, લાઈક કરજો.